નડિયાદથી પેટલાદ જતા રોડ પર પીપળાતા ગામ પાસે પાંચ દ્વિચક્રી વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો વ્યુડાઈ આઈ ટ્વેન્ટી કાર ચાલકે ચાર મોટરસાયકલને અડફેટે લીધા હતા એક યુવતી સહિત ચાર જેટલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી આસપાસના લોકોએ ભેગા થઈને બચાવ કામગીરીની શરૂઆત કરી હતી સ્થાનિક લોકોએ નડિયાદ ગ્રામ પોલીસને જાણ કરી

બરોબર હું અહિયાં થી મારા કામે પીપડાતા પીપલા ચોકડી જવા નીકળ્યો હતો ત્યાં મેં રસ્તા જોયું ગાડી ઓવરટેક તપાસ કરી રહી છે કોણ ગાડી એક સ્ટુડન્ટ હતો નડિયા સીલ પહોંચાડ્યા એ ચાલુ સેટ ભાઈ આવતો હતો ઓવરટેક કરી અને ચાર બાઈકો વાળા ને દસ જણ ને ઈજા થઈ છે વધારે થઈ છે આખો ચીરાઈ ગયો છે એ આ ભાઈ પેલા સ્કૂલ માંથી બાઈક વાળા બધા રાઈટ હતા પણ આ ભાઈ ચારુ સેટ માંથી આવતો હતો ચોંગાથી થી તેને ઓવરટેક કરીને ભાઈ પીધેલો હોય ને એવો લાગતો હતો એને આ પોલીસ સ્ટેશન હવાલે કર્યો છે આપણે એને પકડીને હોસ્પિટલ લઈ ગયા છે 108 માં હોસ્પિટલ લઈ ગયા છે વૈશાલી નો છે જે ગાડી વાળો હતો એ હા નડિયાદ વૈશાલી સિનેમા પૂછ્યું વૈશાલી સિનેમા એ રહેશે ખબર પણ પેલી મારી સારી હતી મિત્રાલ ગામની છે એ બી ના એનું એક્ટિવ સ્કૂલે થી આવતી મારી આખો પગ ગયો ગયો આખો ચીરે ભાગી આખું લોચો વરી ગયો છે ડિઝન થી નીચે બધો